બાપુ, દુખી પિયરની દીકરી કોઈ દેશ દેશાવર હશે, કોઈ દુખી તો નથી, પણ દુખી પિયરની કોઈ દીકરી હોય જેને પિયરમાં જવાનો જેટલો આનંદ હોય એટલો દરેક કલાકારોને તોરણીયા આવવાનો આનંદ હોય છે. હા, કોટે મોરટું કિયા અને ઓલી વાદળ ચમકી વીજ, મારા રુદાને રુદાને રાણો આમર્યો, રુદિયાને રુદિયા રુદાને રાણો હાંભર્યો, એ વાલા આવી આડી બી. અષાઢી બીજ કચ્છીઓનું નવું વર્ષ, આપના બધાને, તમને બધાને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ મારા વાલા. ભજનની ધારા રાગી અને વૈરાગી, એમાંના રાગી પરંપરાના બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામી નારાયણનંદ સરસ્વતી બાપુનો જન્મદિવસ, મોણિયા નાગલધામ નાગબાઈ માના મંદિરનો પાટોત્સવનો દિવસ. ત્યારે મેં કીધું હતું અગાઉ તોરણીયા ઘણા વર્ષોથી આવવાનું થાય છે. બાપુનો પ્રેમ તમારા બધા પ્રત્યે, અમારા બધા પ્રત્યે, અમને એવું નથી લાગતું કે અમે કોઈ ભજનના કાર્યક્રમમાં ગયા હોય. બાપુ, દુખી પિયરની દીકરી કોઈ દેશ દેશાવર હશે, કોઈ દુખી તો નથી, પણ દુખી પિયરની કોઈ દીકરી હોય જેને પિયરમાં જવાનો જેટલો આનંદ હોય એટલો દરેક કલાકારોને તોરણીયા આવવાનો આનંદ હોય છે. હા, વૈશાખ માસે આંબ મોરે કંત લાવે કેરીયું, હે નારી નીચોવે નર ગોળે સુગંધ ફોરે શેરિયું, મને પાહે બેહીને પીરહતી ને કંતથી ખવરાવતી, એ પાદર ગુમાવેલ પોરુહા મને યાદ ચારણ હે આવતી, મને યાદ ચારણ આવતી.
એ મજબૂત રાખું તોય મારું હૈડું રે નહીં હાથમાં, એ જ દિયે હતી સગળું હતું ઓલી સુખ મારી સાથમાં. હવે મજબૂર થઈ જીવરું રહ્યું, મને નેણે નીંદ ન આવતી. આ ચારણ એ ચારણ પાધર તમાલે પોર મને યાદ ચારણ આવતી. સૌરાષ્ટ્રની ધરતી સંત સુરા સતી અને જતીની જેમ ધરતી છે, એમ એવા ગરવા પ્રેમીઓને આ ભૂમિકા છે. બાપ, સૌરાષ્ટ્રની ધરતીમાં જેવા પ્રેમ થયા છે. મારી અગાઉ ઘણા બધા કલાકારો, વડીલ કલાકારો ખૂબ સુંદર ભજનની એક ઠોર લાગી ગઈ સાહેબ. આ ચકલું ફરકી ન કે એવી ભજનની ઠોર માટે બધા કલાકારો તાળીના ગળગળાથી વધાવો એકવાર. પણ સંતોની ભૂમિ છે, દાતારોની ભૂમિ છે, ભક્તોની ભૂમિ છે, એમ સોરઠની ધરતી પ્રેમીઓની ધરતી છે મારા વાલા. પણ પદ્મા પદ્મા તારો પ્રીતા અરે રે જોને હિરણની હદ માર્યો, એને કેજો એને કેજો જાજા જુહા. અરે એમ મરતા બોલ્યો વીર માંગડો, મરતા બોલ્યો રે, એ મરતા મરતા. એવી આપણી ધરતી છે. ત્યારે એવા ગરવા પ્રેમીઓના એક બે ગીત ગાવા છે મારે, કારણ કે હજી ઘણા કલાકારો બાકી છે અને હું આવીને પાદરો બેસી જાઉં એ મારી મારી ન્યાયની વાત ન કહેવાય. પણ આવી રૂડી અજવાળી રાત, રાતે તે રમવાની સર્યા રે માણારા, રાતે તે રમવાની સર્યા રે માણા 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 માણા. તમે ઘીરે આવો ઘર કેરી નારા, એ અમાણે જાવું ચાકરી રે માણારા, અમારે જાવું હવે ચાકરી રે એ માણારા. આજ મારે આવો રૂડો, આવો રૂડો સયરુનો સાથ મેલીને સાઈબા નહીં આવું રે માણારા. એ મેલી હું તારે મેલીને સાઈબા નહીં આવું રે. આવો રૂડો સૈયરોનો કેવો મારે તમારા બધાનો સાથ છે. તોરણિયા ધામમાં અઢારે વરણ આવતું હોય છે સાહેબ, કારણ કે દેવીદાસને આંગણે આવે વરણ અઢાર, પાણીડા પીવે પરબ તળા મીઠે અંતરના વિખવાદ. પણ અમારું ધાબળિયું વરણ જે આવ્યું છે, આ મારો સાહેબો રે રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાલિયો રે મારો વીઠડો રે ગોવાલિયો, હું રે ગોવાલણ મેઘડાની મારી શ્યામ રાધાની જોડલી, હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની એ જોડલી. પછી સાહેબાને ઝટકે ચડિયલ રી, મારા સાહેબા સાહેબાને ઝટકે ચડિયલ રી, ઘોડે રે પલાણ માંડિયા રે એ સાહેબાને પછી સાહેબાને ચટકે ચડિયલ રી, ઘોડે રે પલાણ માંડિયા રે.